આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન દ્વારા સંમેલન યોજાયો. અમદાવાદ શહેર સરદારનગરમાં આવેલ હાસોલ રામજી મંદિર પાસે આવેલ આદર્શ બાલ હોલમાં આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન દ્વારા સંમેલન યોજાયો હતો. આ સંમેલનમાં બિરસા મુંડાની છબીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ સાથે એએસજીના એટલે આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના રાષ્ટ્રીય પ્રમુખ વિપુલ રાણાનો આદિવાસી ભીલ સમુદાયના તમામ સમિતિ દ્વારા વિશાળ હાર ફૂલથી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજર તમામ વડીલોએ શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન આપવા સર્વ સજાગ બનો તેમજ એકતા પર વિશેષ ધ્યાન દોર્યું હતું.
નથી ત્યાં પણ લગભગ 2 વર્ષનો સમય પણ કરે છે સારું એવું. દરેક માણસ પોતાના પ્રયત્નો ગામે એનો ડંકો વગાડવાનું કામ વિપુલભાઈ, તો આપણે કેટલી કામ હોય. આદિવાસી ભીલ ગુજરાત સંગઠનમાં વધારવા આગળ આવે છે, તો હું માનું છું કે સમાજની બી કેટલીક એ વ્યક્તિ પ્રત્યેની ફરજ બનવી જોઈએ. આજે આપણે એવા વ્યક્તિને સન્માન આપીશું, પ્રોત્સાહન
માટે ગયા છીએ આપણે, તમને ખ્યાલ જ છે, સાથે જ હોય છે અમારે કે સરકાર શું કહે છે આપણાને કે તમે બધા સંગઠનો એક થઈને આવો. આ સાક્ષી છે આપણા વડીલ, કેમ બધાને નડતર નડે છે. હું પહેલેથી કહું છું, આજે પણ કહું છું કે સમાજને નુકસાન જો કોઈ કરતું હોય ને તો સમાજના આગેવાનો જ છે, એમાં હું પણ આવી જાઉં. એટલે આપણા ઈગો, આપણા મનદુખ, આપણા મતભેદ એક બાજુ મૂકો અને સમાજ વિશે વિચારો. જે કેપેબલ છે તો દાખલો કઢાવી લેશે, એ નોકરી લાગી જશે, એ પોતે ઘરનું ગુજરાન કરી શકશે. પણ જે કચરાયેલો વર્ગ છે, આપણો નાબળો વર્ગ છે, રોજ મજૂરી રોજ ખાય છે, એનું શું થશે? એના માટે વિચારો તો સમાજ તમને દુઆ આપશે. તો દુઆ એક એવી વસ્તુ છે ને કે રૂપિયાથી બધા દુઆ વધે છે. એટલે આપણે હંમેશા સુખી થશું એના માટે કરીને. એટલે દુઆ મેળવો તમે બધાની, પબ્લિકની, આપણા સમાજની કહું છું, બીજી વાત નથી કહેવા માંગતો. પણ સમાજ નાના નાના વ્યક્તિના પ્રશ્નો જાણો. વિપુલભાઈને ખબર છે, 2 વર્ષથી સતત પ્રશ્નોનો મારો ચાલુ છે એમના ઉપર, અમારા ઉપર સતત પ્રશ્નો મારો છે, હમણાં આ પ્રશ્ન છે, આ પ્રશ્ન. એક અમદાવાદથી નહીં, આખા ગુજરાતમાંથી જ્યાં જ્યાં અમે પહોંચ્યા છીએ, જ્યાં જ્યાં પહોંચી શકીએ છીએ, ત્યાં બધી બાજુથી અમને ફોન આવે છે કે અમારા આ પ્રશ્ન છે, આ પ્રશ્ન છે. બને ત્યાં સુધી અમે એનું સોલ્યુશન લાવીએ છીએ. ઘણી જગ્યાએ આપણા વરઘોડામાં પથ્થરમારા થયા છે, ગાડીઓ તોડવામાં આવી છે, કંઈ મગજમારી થઈ છે, લાઠીચાર્જ કર્યા છે, ઘણું બધું બનાવ બને, ખાસ કરીને બનાસકાંઠામાં બન્યા છે. એ પોપટભાઈને પણ ખબર છે. ત્યારે વિપુલભાઈ ઊભા રહ્યા છે આવીને, બરોબર. અને સંગઠનનો સાથ પણ મળ્યો છે અને સ્થાનિક લોકોનો પણ સાથ એટલો જ મળ્યો છે. કારણ કોઈ પણ વસ્તુ પડે તો એક તાળી નથી વાગતી, બે તાળી વાગતી હોય છે. અમે તૈયાર જવા માટે, પણ ત્યાં પણ સંગઠન મજબૂત જોઈએ, ત્યાં પણ લોકો સાથે હોવા જોઈએ આપણી પાસે. એ મળી રહ્યું છે. આજે સ્વયંભૂ લોકો આવી રહ્યા છે. આજે
વિતરણ કરીને એમને એકતા બતાવી છે, એ બદલ હું ફરીવાર વિપુલભાઈને અભિનંદન આપું છું. આવો સાથ અને સરકાર સમાજનો મળશે અને સરકાર વતી જે કામો આપ કરી રહ્યા છો એને અમારો ટેકો છે અને હું સાથે રહેવા તૈયાર છું. જય
સંગઠન કરી અને શિક્ષણ મેળવી રહ્યા છે. લોકોને ખબર નથી શિક્ષણ શું વસ્તુ છે. શિક્ષણ એટલે માસ્ટર ચાવી. જો તમારે ગાડીઓ ઘેર જોતી હોય, સુખી થવું હોય, તો તમારે તમારા છોકરાને ભણાવજો, ભણાવજો ને ભણાવજો. એટલે વિપુલભાઈએ 2 22 કર્યું, તેજસ્વી તળાવનું ઇનામ વિતરણ કર્યું, આપણા વડીલોનું સન્માન કર્યું, ડોક્ટરોનું સન્માન કર્યું, આપણી મહિલાઓનું સન્માન કર્યું અને જે 2000
આપનો પરિચય?
મારું નામ વિપુલ રાણા, હું કલોલનો રહેવાસી છું. હાલ એજીએસ સંગઠનની અમે રચના કરી છે, જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓથી, તમામ તાલુકાઓથી શિક્ષિત વર્ગ અમારા સમાજમાંથી એજીએસ સંસ્થાના હોદ્દેદાર તરીકે જોડાયેલા છે અને છેલ્લા 2 વર્ષથી અમે સમાજમાં સંગઠનની શક્તિ વધે, સમાજમાં શિક્ષણનો વ્યય વધે અને સમાજ સર્વાંગી વિકાસ થાય એ હેતુથી એજીએસ સંસ્થા કાર્યરત છે.
જય જોહાર કા નારા હે, જય આદિવાસી.
દોર્યું હતું. ઓમ પ્રકાશ વાઘેલા, રાજેશ ઘટાડ તેમજ રવિ કુમાર ધાનક.
સમાજને.